જુનાગઢમાં ઝાંઝરડા ચોકડીએ બનેલી આગની ઘટનામાં કુલ છ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત બન્યા છે, જેમાં ત્રણના મોત થયા છે. આ સમગ્ર બનાવના મામલે મૃતકોના પરિવારજનોએ રોષ વ્યક્ત કરી જવાબદારો સામે કાર્યવાહી થાય ત્યારબાદ જ મૃતદેહને સંભાળવાની ચીમકી ઉચ્ચારતા મામલો ગરમાયો છે. આ દુર્ઘટના અંગે મળતી માહિતી મુજબ શહેરના ઝાંઝરડા રોડ પર કોઈ પણ અધિકૃત મંજૂરી વિના જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો હતો, ત્યારે જેસીબીએ ગેસ લાઇનને અડતા અચાનક સ્પાર્ક બાદ વિસ્ફોટ થઈને આગ લાગી હતી.
जूनागढ़ में झांझरड़ा चौकड़ी के पास में आज सुबह आग की घटना बनी है। तो उसमें यहाँ टोरेंट गैस की एक पाइपलाइन पसार हो रही थी, उसमें डैमेज होने के कारण गैस लीकेज हो गई थी और नज़दीक की जो फरसान की दुकान थी तो वहाँ से आग लगने की वजह से ये घटना हुई, ऐसा मानना है प्राथमिक। और कुल छः लोग है उनको ईजा हुई है, उसमें से तीन कैजुअलिटी भी है। तो पूरी घटना का जिला कलेक्टर साहब के मार्गदर्शन में मॉनिटरिंग हम कर रहे हैं और जांच के भी आदेश हुए हैं। जो भी भोग बने हैं उनके परिवार को सरकार की तरफ से जो भी सहाय मिलती है उसके लिए भी हमने दरखास्त करने वाले हैं और उनको जल्दी से सहाय मिल जाए ऐसा प्रयास किया जाएगा और सभी घटना का जो अहवाल है वो कलेक्टर साहब को भी भेजा जाएगा।
ઝાંઝરડા ચોકડીએ આજે જ્યારે ખાડાનું કામ ચાલુ હતું, તેમાં જેસીબીથી ગેસની લાઇનની માં જેસીબી અડી ગયું, એમાં બ્લાસ્ટ થયો. એમાં જે તે સમયે અત્યારે એક બેન છે સોલંકી, એક દીકરી છે ત્રણ ચાર વર્ષની અને એક ભાઈ છે ગોલાધરના, એ ત્રણેયનું અત્યારે અવસાન થયેલું છે. એકને કેજેમાં એડમિટ કર્યા હતા અને એને અત્યારે રાજકોટ સિવિલમાં રિફર કર્યા છે. એક અત્યારે સિવિલમાં સારવાર લઈ રહ્યા છે. આના ઉપર ગંભીર પગલાં લઈ અને જે તે જવાબદાર હોય તેની ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી મારી વિનંતી છે.
જો આ ઝાંઝરડા ચોકડિયા જે કાંઈ દુર્ઘટના બની છે એમાં મારા સંબંધી મારા મામા છે, મારા મામી છે, એક નાની એવી છોકરી છે. આ ત્રણ પરિવારનો અત્યારમાં જે કાંઈ એનું કઈ કઈ રીતના બનાવ બન્યો છે, હું એનું નિવારણ નહીં આવે અને અમને એના કઈ જવાબ નહીં જડે ત્યાં લગી અમે ડેડ બોડી સંભાળવાના નથી.